બોલો ભારતની નારી શક્તિનો. આજના આપણા મંગલ અવસરને સમસ્ત આપણા પટણી ભાઈઓના અને ગામના વડીલોના સેવા સાથ સહકારથી, દેવી દેવતાઓની અસીમ કૃપાથી રામદેવજી મહારાજના અગિયારસના નેજા છેક રણુજા સુધી ચડી ગયા અને લાઈવ કાર્યક્રમ પણ મારા મોબાઈલમાં ચાલુ હતો. લગભગ સિત્તેર લાખ કરતાં પણ વધારે લોકો ત્યાં આવ્યા હતા. ત્યાં રણુજામાં આપણો મોટો વિશાળ આશ્રમ છે, આપણો આવડો મોટો, એક હજારથી પંદરસો માણસો શાંતિથી રહી શકે, જમી શકે, નાવા ધોવાની ફૂલ વ્યવસ્થા, ફ્રી ઓફ સેવા, કોઈ એક રૂપિયો નહીં લેવાનો. અને જુનાગઢમાં તો અમારા ભજની વડીલો બેઠા જ છે, એ બધા ત્યાં જ રહે છે, એટલે ત્યાં પણ ફ્રી ઓફ સેવા છે. નોરતા મારું વતન છે. હું ગવર્મેન્ટ પેન્શનર છું, હું બહુ ભણેલો છું, મોટો જાગીરદાર છું. જમીન ખેડવાની બંધ કરીને આ સાલ ગાયો માટે દસ વીઘા કાયમી હું જીવું ત્યાં સુધી ગાયોને જારવાઈને ખવડાવી દેવાની, કમાવાનું છે જ નહીં. ફક્ત તમારા બધાના પ્રેમ સિવાય કંઈ મેળવવાનું નહીં. એટલે આપ સૌના દર્શને મારે આવવાનું થયું. ગોવિંદભાઈ ડૉક્ટર સાહેબે મને ફોન કર્યો કે બાપુ, અમારા પટણીઓના મહેલામાં આવો એક કાર્યક્રમ છે અને તમે આવો ને. એટલે મેં કીધું હટો તાણા, પટેલોમાં આવેલો છું, દરબારોમાં આવેલો છું. આપણા ગામના પટેલ એક સોમાભાઈ માધાભાઈ હતા, એ ધરોઈમાં મારા પાસે નોકરી કરતા હતા.
હમ.
પછી એક શાંતિ બાલચંદ હતા, પોસ્ટમાં નોકરી કરતા હતા. એ બધા અમે સાથે ભણેલા છીએ. પછી એક રાવળ મહારાજ હતા, એ પણ અમારી સાથે હતા. મફતલાલ માસ્તર આપણે વણકર ભાઈઓમાં હતા, એ પણ અમારા આશ્રમના સાથે હતા. પછી હું નવમા ધોરણમાં ભણતો હતો ત્યારે અસારમાં અમારા ગામના પટણી ભાઈઓ રહેતા હતા. ત્યારે સંતોષી માતાનું મંદિર હતું, આગળ બેઠક હતી, પાછળ મોટું તળાવ હતું. અત્યારે બધું પૂરાઈ ગયું. હવે ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાંની વાત કરું છું. ત્યારે હું લગભગ નવ દિવસ જેવું પટણી ભાઈઓના ઘેર રહ્યો હતો. અને દર સાલ અસારવાથી આપણે નીચે ઉતરીએ એટલે હોમે મિલમો રમાપીનું મંદિર છે. હા, તેત્રીસ જૂથનો પાઠ થાય એટલે દર સાલ હું ત્યાં આવું છું. તો તો અમદાવાદમાં કેટલી વાર આવું છું, પોટેલિયા આવેલો છું, સરસપુરમાં આવેલો છું, ચમનપુરામાં આવેલો છું, અસારવામાં આવેલો છું. તો તમે એવું ના માનો કે મહારાજ નવા નવા આવ્યા. અમારા ગામના એક બેન હતા ને, એનો ભાણિયો હતો રાયભણ કરીને, એ ભજનોનો માસ્ટર હતો આખા અમદાવાદમાં, કાળી બંડી પહેરતો. અને એ વખત હું ત્યાં આવ્યો હતો. એટલે અમારે નરભીરામ માસ થઈ ગયા છે અને તમારો પટણી સમાજ બહુ માને છે વર્ષોથી, નાનપણથી. અને ગામનાથી થાય સેવા પણ ગામ સારું કરે છે. મહારાજનો વચન હતો કે દર ત્રીજી પેઢીએ આ ગામની અંદર કોઈ ધર્મની ધજા અખંડ ફરકતી રહે એવું જરૂર કોઈ પાકશે પાકશે ને. અને એમાં જતા જતા નરભીરામ મહારાજે મારી પસંદગી ઉતારી. ગામની રીતે તો હું ખૂબ નાનો છું, પણ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં કોવિડ નાઇન્ટીનમાં ઘણા દેશોએ મારું સન્માન કરેલું છે. હું એવોર્ડ વિજેતા છું આખી દુનિયામાં. અને ગ્લોબલ બુકમાં ઇંગ્લેન્ડની સંસ્થા દ્વારા ચોવીસ ડિસેમ્બરની ચોવીસમો ડિસેમ્બર મહિનામાં તારક મહેતા ઉલ્ટા ચશ્માવાળા રહ્યા ને, એમણે બોમ્બેમાં મારું ભવ્ય સ્વાગત કર્યું. ત્યારે લોકો મને જોવા આવે તો જગ્યા જ નથી. અને હું તો આવો ધોતિયાવાળો દેશી ગામડાનો માણસ, ત્યારે એ મહારાજ આવા છે. એટલે આપ સૌની હું સાથે છું. તમે બધા અમારા પરિવારનો એક ભાગ છો. અને ધીરે ધીરે મને અહીંયા ગોવિંદભાઈએ કહ્યું તારા બેન ડૉક્ટર છે કણભામાં, એટલે ધન્યવાદ કહેવાય સમાજના તાળીએથી આખા સમાજને વધાવો અને આ દીકરીઓને હવે ભણાવો. શાકભાજી તો આપણે બહુ વેચી છે.
શું પણ આપણા બધે પરણી ગયું.
હા, તો તમને ખબર નહીં હોય, પણ હું જ્યારે પાટણ રેલવે સ્ટેશનમાં ઉતરું એટલે મારા ડ્રાઈવરને કે ગમે તેને મોકલી દઉં, તમામે તમામ છે બસ સ્ટેશન સુધી વળાંક સુધી લારીઓ છે ને, એ બધાને પચાસ પચાસ રૂપિયા વીસ રૂપિયા એ ભાઈ આલી આવે. ગમે ત્યારે કોઈ પણ સિટીમાં જાઉં તો હમણાં મને દક્ષિણાનું કહ્યું, પણ મારે તો ભગવાને મને ઘણું આલ્યું છે બાપુ, જગ્યા જ નહીં, અને તમારું લઈ જઈને મારે શું મેળવાનું કહું? અને આટલો બધો વજન મારે ઉપાડીને જાઉં નોરતા સુધી કાઠું નહીં.
એટલે સૌને દીકરીઓને પણ મારા વંદન છે. બધું જે કરવું એ કરજો, પણ થોડું શિક્ષણ ઉપર ધ્યાન વધારે આપજો. એક ઠાકોર સમાજના આપણા કચડાયેલા સમાજો છે ને, એ દીકરીઓના શિક્ષણમાં બહુ પાછા છે. એટલે દીકરીઓ શિક્ષણ સારું પ્રાપ્ત કરશે તો સમાજ સારો થશે. કાલે જુનાગઢ આવો, વડાલી ખેડ બ્રહ્માની જોડે, તો પણ આપણો બહુ મોટો આશ્રમ છે. તો અઢીસો કેસર ઓબાથી ચીકુ છે, દાડમ છે. દર શનિવારે પંદરસો સિનિયર સિટીઝનોનો જમણવારો ચાલે છે. દર શનિવારે એકસો છપ્પન શનિવાર જમણવારામાં એડવાન્સ છે. એટલે ભગવાનની ખૂબ દયા છે. મને તમને બધાને મળવાનું થયું ને, એ મારા મનમાં એક એવું હતું, મેં ગોવિંદભાઈ સાહેબને ફોન કર્યો છે અને પટણી સમાજ છે ને, કાલ કે મહારાજ નહોતા આવ્યા, તો કે મહારાજ તો મોટા થઈ ગયા હતા, આપણા નેના ખેર ના આવ્યા. એટલે મેં કીધું મેણું ભાગવા જવા દે. એમને આપણા માટે પ્રેમ રે. મને ગમે ત્યારે હું નોરતા જ રહું છું. જુનાગઢ આશ્રમનું સંચાલન આપણે બેબી વિશ્વ ભારતી બેન છે, એ ગ્રેજ્યુએટ ભણેલી છે અને એનું સંચાલન એ કરે છે, એ સંન્યાસી છે. એટલે બહેનો દીકરીઓને જવાનું થાય તો બહુ જબરજસ્ત સેવા કરશે તમારી. આપણે પાટણમાંથી વીકે ફુલાની આગળ બધી બે ચાર લારીવાળા બહેનો ભાઈઓ બધા તો આવેલા છે જુનાગઢ આપણાથી. હમ સાઉન્ડવાળા જોવા બોલ્યા નથી આવ્યા. એટલે જેમ મેં સાઉન્ડને આપણે સંતો માટે રણુજામાં પ્રસાદી માટે બસો રૂપિયા આપ્યા છે. બોલો રામદેવજી મહારાજ. બધું વેચી દે છે. એટલે આ માણસનું જીવન છે એ ક્યારે જતું રહેશે એની ખબર નહીં પડે. પાછળથી પસ્તાવો થશે કે મેં આવું કર્યું તો સારું હતું. જુઓ, ખાસ તમે ગમે એટલું રાખશો ને, પણ શેડે જતે તૂટેલી ખાટલી, એક પોણીની માટલી, દવાની બાટલી અને ઘરવાળા કહે મૂડી તમારી આટલી, એ સ્ટેશન આવશે. આમ તો હું તો ભજનનો જબરદસ્ત ગાયક છું, પણ એક લીટી ગઉં છું તાલમાં આવી જાય છે. અરે જોજે રે તારી જિંદગી જવાની, જિંદગી જવાની ભાઈ નથી રહેવાની, જોજે રે તાર જિંદગી જવાની. જવાની જવાની. અને પાંચ પાંચ કિલો ઘીમાં શિયાળામાં મેથી બદામનો ગુંદ બાંધીને ખાવો તોય જવાની, ચટણીને ગોટા ખાવો તોય જવાની, કરોડો રૂપિયાના બંગલામાં એસી ગાડીમાં ફરશો તોય જવાની, અને પોહ વિનાનું પોણત કરશો ને તો ઉપરવાળો આવ્યો. બોલો રામદેવજી મહારાજ.
અરે યાર.